સુરતમાં 15મી ઓગસ્ટના રોજ અનોખા રીતે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન સુરત માનવ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા સંચાલિત જીવન જ્યોત માનવ મંદબુદ્ધિ આશ્રમ ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં મંદબુદ્ધિના બાળકો સાથે ખાસ રીતે ઉજવણી કરવામાં આવી હતી. ટ્રસ્ટના યુવા ટીમ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડ નંબર 3ના પ્રમુખ અમરીશભાઈ રામાણી, ટ્રસ્ટના પ્રમુખ પરેશભાઈ વિરાણી અને મંત્રી દામજીભાઈ ગોટી દ્વારા ધ્વજવંદન કરી ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન મંદબુદ્ધિના 100 જેટલા લોકોએ સાથે મળીને અનેરી રીતે દેશભક્તિના ગીતો ઉપર ખૂબ જ ઉત્સાહ સાથે ડાન્સ કરીને આનંદ માણ્યો હતો. કાર્યક્રમમાં ભાજપના હોદ્દેદારો અને ટ્રસ્ટના મહાનુભાવો પણ જોડાયા હતા.
सुजलां सुफलां मलयज शीतलां शस्यश्यामलां वन्दे मातरम्। सुजलां सुफलां मलयज शीतलां शस्यश्यामलां वन्दे मातरम्।
ना ही ज़मीन आसमानों में, ना ही मुमकिन है दो जहानों में। जज्बे, इरादे और ये जुनून बनते हैं दिल के कारखानों में।
पहुंच गए अंबर से आगे।